જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો આપણે હવે બની ગઈ છે રસોઈ, આપણે બેસી જઈ જમવા.
અમારા રસુબેન આજ જમવા આપે છે.
ચાલો જમવા બેસી જાઓ રુદુભાઈ બધા.
હું બનાવ્યું જમવાનું?
તુરિયાન શાક, ખીચડી, રોટલી, કેરી, આ આપણા મરચા, આ છે ખાખડી. ચાલો જમવા આવી જાઓ. આ બનાવ્યું છે આપણે તુરિયાનું શાક.
હું લઈને આવો?
એ લણ છે અને લણ ઉપાડ્યું.
હા.
એટલે અહીંયા નાખ્યું ભેગું, અહીંયા ઓલા કેરો હતો એ કઈને ઉપાડતા હતા, હવારના ઉપાડતા હતા.
હા.
તો અહીંયાથી અહીંયા લઈ ગયા, એટલે અહીંયા વંડી પાસે હૂતું છે.
શેના વાટવા વાળા આવ્યા હતા?
હા, શેના વાટવાળા આવ્યા હતા.
કેમ આટલું મૂકીને વહી ગયા?
પણ એ આના ઠેસરમાં ગયા છે, આગળ આવશે.
છે.
આગળ આવશે અને થોડાક છે હવે. કઈ દાદા નથી.
લવણ હુરીમાં નાખો છો?
હા, હુરીમાં નાખું છે.
ક્યાં હુરી કરી?
જ્યાં અહીંયા બીચ પાસે.
છે.
હા, આગળ હુકાવું મૂક્યું ને.
હા.
એટલે ધૂળ નાખી દઉં ભેગું કરે. આ લીલું છે જરી ઘટલા, નકર પીળું થાય, લીલું થાય.
છે, તો આમ છૂટું છૂટું નાખો તો થાય ને?
આ છૂટું છૂટું જ છે ને. આ છૂટું છૂટું છે.
છે.
ગાંઠિયા છે બહુ સારું.
હા, ભાવે સારો છે ને ઓણ.
હા.
પણ આ તો ખાવા પૂરતું થયું.
અરે તો એ તમે આખું વર્ષ ખાઓ તો નહીં ખૂટે, હજી એક કરો છે.
હજી એક ક્યારો છે ને આખો?
હા, એક ગુણ થઈ જાય ને, એક ગુણ એવું લાગે ને તો એક ગુણ લઈ લેવું. એટલે કોણ ગમે એવું હોય છે, બે ગુણનું કર્યું કરી થોપી દે તો ઘણું બધું થઈ જાય.
છે.
એમ કરવું છે. આ ભલે બહાર થાય. સમજ્યા? હા. જમી જઈએ.
શું છે જમવાનું?
જમવાનું છે ગુવારનું શાક ને દહીં ને બાજરા ઘઉંના રોટલા, સંભારો, લીંબુનું આથણું.
તો તો મજા આવે એવું શું આજ?
હા, કાચા મરચા.
ચણા વાટવાનું ચાલુ થઈ ગયું છે. અમારા બાપા.
હા.
શું છે આ બધું?
આ બધું જે ચણા વાટે છે. જઈ છે ચણા વાટે છે. આમાં નથી કરતા.
હા, કરતા.
હા.
પછી ઘડીક સુઈ જતા હોય તો તડકાના 1 વાગે 2 વાગ્યાના તમે આટા મારો.
1 વાગ્યામાં આમાં ખાવું નથી ભાવતું.
કા?
આ ચણા રહી ગયા છે, આ કેવી કાર કરી છે આ. એ છે.
એવું છે.
એમ થાય ને.
આ અટાણે તો વઢાય એમ છે નહીં, ખરી જાય.
થાય જાય, એક જ થયું હજી.
હાવ ટટડી જાય.
હે?
હાવ ટટડી જાય.
કઈ?
તો આ તમને ખબર છે આપણે ઉધડું દીધું, તો શું કામ વાટો છો?
તે આ કેરો જો હા હું ગયો ને.
હા.
બે વાર પાણી ગયું હતું ને, એટલે ગમે તે વાત છે તે ખરી જાય, પણ આમાં હાથે ધીરે ધીરે લવ નથી ફરતો.
હા, ખોટે ખોટે હું કામ આવી ગધા મજૂરી કરો?
એમ
ઓલા કામ કરે જ છે, જો નથી કરતા.
કરે ભલે ને કરે, પણ આમાં શું વાંધો છે? આ કેરો એક જ છે, હો હો હો. આ પાણી પીધું છે, આમ નીકળી ગયું. એ પછી ઓલે કે એકદમ નહોતું પડ્યું એટલે હા હા ઓલું થઈ ગયું. આમ જો
તતડી ગયો.
પડી.
ચાલુ. ખડને પાણીની જરૂર હતી ફૂલે ફૂલ.
આ કાબુલી સૈણા વાવ્યા હતા અને હવે આને હમા તો કરવા પડે, ધોકાવ્યા અને આમાં થોડાક રાતા ભેગા થઈ ગયા છે, એટલે આ બધા કરવા પડે હમા.
એક તગારો છે.
500 ગ્રામ વાવ્યા હતા ને એક તગારું થયા, હારા જ કહેવાય ને. હવે આ સૈણાને આપણે સોલે ભટુરા કરવા થાય, છોકરાઓને બુધવાર હોય તે દી બાફીને દેવા થાય, એટલે આજ હમા કરીને લઈ જવા છે.
આ ઠેસર આપણે કરવું ને આપણે મોડું રાખવું છે, પણ એ 10 બજે મૂકી દઈએ ને તો એ રાતના 10 11 12 માંડ ખૂટશે. તું જોઈએ તો ખરો, કઈ જેવી તેવી વાત નથી. તું પણ બસ ભરી બસ ન હાલે કોઈ દી.
તો કાંઈ નહીં, આપણે એક ઠેસર કેવું, બે નહીં કહી.
તો એક જ રખાય. આમ થઈ તમે ન જ પૂગો એટલે પાઘડી પણ બધા ખેતર લાંબા છે. આપણું હોય ને આગળ અડધો મૂકો ને તો આજે આ પૂગી જાય.
પણ આને હવે અહીંયા 10-11 તારીખે હાંકવાનું થાય
એમ જોઈએ તમને તું વાત કઈ છે ને એ ખોટી થાય છે, કરાય નહીં.
એવું છે.
બે ઠેસર બગડે બધું. રાતના 10 બજે કોણ ઊભું રહે? તારો પડ્યો રહે ન્યા ગણાય છે. એ ગમે એ બધાથી નાખી તો દઈએ. હા હા, ભેગા કરાય.
ભેગા કરાવી લેવું
એ વધારે હોય ને ગાડી ઉપર બધી ઠેકે જાય, વધારે હોય ને બૂંગણ આમ લાંબા કરી દઉં, પછી એમાં ગાડીઓ નાખ્યું.
છે.
એટલે એ રાતે કદી વાહમાં હોય તો વાંધો ન આવે, તો એ પાસે પડ્યું હોય તો એ નાખી શકે.
એ વાત સાચી.
હા, પાસે પડ્યું હોય એ નાખી શકે.
મોઢું થયું વાઢવાનું. જોવો તમે, આમ પથારો પડી ગયો.
છે નીચે પથારો, એટલી નુકસાની છે. જો આવું થાય માણા વિનાનું છે ને સૈણા હવે કહીએ નથી, હવે થાકી ગયા. જોવો તમે, પથારો પીડ્યો છો.
અને વરિયાળીના લોથા પેલા કાપ્યા, હવે આને હાથે હાથે આમ સોરવાની હોય. વરિયાળી આપણી જમીનમાં બહુ થાય, થોડીક મહેનત પડે પણ થાય હારી. લોથા કેવડા કેવડા આમ જુઓ. જો. 10 છોડવા વાવ્યા છે પણ 5 કિલા થાય.
તો વાવી એક દે આખા ખેતરમાં.
આખા ખેતરની વાવો તો બહુ થાય. વાવીએ તો થાય ને.
હા, હવારે કેટલા વાગે આવશો? હા પંખા, હવારે કેટલા વાગે?
એ સવારે 5 બજે જઈએ.
કા?
આ ટ્રેક્ટર સવારે વહેલા ઉઠે, અહીંયા બેહારી દેવાય પરબારા.
તારે જાજુ રહી ગયું છે.
તું જાજે એમ, અહીંયા ખરી જાય છે આ. હા, અહીંથી જ બેહાર હોય પરબારા.
છે.
હા, એટલે જાજે, આળા ન કરતો. એ જરીક આળો કરે તો વળી વીખી નાખીએ માણા. એટલે કાલ વાઢી જ નાખે.